સુરતના પુણા વિસ્તારમાં હળપતિવાસ ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂના અડ્ડા પર દરોડા પાડીને સોળને ઝડપી પાડી દસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે દારૂનો અડ્ડો ચલાવનારાઓ ભાગી છૂટ્યા હતા. સુરતમાં દારૂબંધીના ધજાગરા બુટલેગરોએ ઉડાવી રહ્યા છે, ત્યારે સુરતના પુણા પોલીસ મથક વિસ્તારમાં આવેલ પર્વત પાટિયા હળપતિવાસ ખાતે ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના દરોડાને લઈને દારૂનો અડ્ડો ચલાવનાર બુટલેગરો પિયુષ ગોવિંદ રાણા અને દુર્ગેશ મુનીલાલ રાજભર ભાગી છૂટ્યા હતા, જ્યારે સ્થળ પરથી સોળ આરોપીઓ પરમેશ રાઠોડ, સુભાષ અગ્રવાલસ, પવન અગ્રવાલ, અમોલ પાટીલ, લોકેન્દ્ર પવાર, જય પરમાર, વિવેક રાજપૂત, હારૂન સૈયદ, અભિદેવ મુરારી, ધવલ દિગાડિયા, આબિદ સૈયદ, અરબાઝ શેખ, રવિ માલી, દક્ષેશ સોલંકી અને નયલ પટેલને ઝડપી પાડી દારૂનો જથ્થો, મોબાઈલ અને રોકડ તથા વાહનો મળી દસ લાખ સુડતાલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.